આજે આપણે દહીંવડા બનાવીશું. દહીંવડા યુઝ્યુઅલી એકલી અડદની દાળમાંથી બનતા હોય છે, પણ જો તમે એની અંદર 2 ચમચી મગની દાળ એડ કરશો ને, તો દહીંવડા તમારા ખૂબ જ ફૂલશે અને એકદમ પોચા બનશે ને તેલ બિલકુલ નહીં પીવે. તો એક વાટકી અડદની સામે 2 ચમચી મગની દાળ લેવાની અને 4 કલાક પલાળીને આપણે એને વાટી લેવાનું છે અને ખીરાને બરાબર ફેટવાનું છે કે ખીરું આપણું જ્યાં સુધી વ્હાઈટ ના થઈ જાય ત્યાં સુધી ફેટી લેવાનું. એની અંદર મીઠું અને જીરું એડ કરીને આપણે ચેક કરીશું ખીરાને કે આપણું ખીરું પરફેક્ટ છે. જો આ રીતે ચેક કરવાનું, પાણીમાં વડું પાડો ને ઉપર તરે તો ખીરું પરફેક્ટ છે. પછી આપણે ગરમ ગરમ તેલમાં બધા વડા પાડી લેશું, તો આપણા વડા તેલમાં બી બિલકુલ ચીપકશે નહીં, બધા વડા ફટાફટ ઉપર આવી જશે. અને આ રીતના બ્રાઉન થાય એટલે વડાને આપણે કાઢી અને થોડું એક્સ્ટ્રા પાણી લઈ અને વડા બધા પાણીમાં નાખી દેવાના. પછી દબાવીને બધું તેલ કાઢી લેવાનું અને પછી એને સર્વ કરીશું. તો એની પર દહીં, ખજૂર, આંબલીની ચટણી 2 ચમચી લેવાની છે અને એક મસાલો બનાવ્યો હતો જેની અંદર શેકેલું જીરું અને મરચું અને સંચળ પાવડર એની ઉપર સ્પ્રિંકલ કરી અને ઉપર ધાણા અને સેવથી આપણે ગાર્નિશ કરીશું. ફ્રેન્ડ્સ, તમે આ રીતે જો દહીંવડા બનાવશો ને તો તમારા દહીંવડા પરફેક્ટ બનશે, એકદમ પોચા બનશે અને ખાવાની મજા આવશે. ફ્રેન્ડ, જો મારો વિડીયો તમને ગમ્યો હોય તો એક લાઇક જરૂરથી આપજો. Thank you.